તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી ને જય મહાકાળ. અને આપણે આવી ગયા છીએ વાડીએ કાયમની ગણે, અને આજે સાટવી છે દવા. તો જો દવા લઈ આવ્યા છે, જ્યાં ઠેલી પડી છે. અને હેને આપણે પંપ અહીં મૂકતા ગયા હતા કાલ ચાર્જિંગમાં, કેમ કે કાલ આપણે વાં ચાર્જર લેવા તો ગયા હતા. જો વાં ચાર્જિંગમાં પડ્યો ને એમાં ટિંકુબેન આવ્યા છે.
આઈ
આઈ જજ
આય છે. આજે જાવ ને, રવિવાર
શું કરવા આવ્યા? શું કરવા આવ્યા?
રજા છે કા?
ખાલી રખડવા.
હાવ રખડવા,
રખડવા નહીં હોય, ફોન જોવા.
ફોન જોવાનું, બોર ખાવા.
ફોન જોવા, બોર ખાવા. કાલે ઘણા વીણી ગઈ હતી, વીણી ગઈ હતી ને તોય પાછી આવી આવી બોર ખાવા.
ને અમારે જો મફતરી રાય ઉગી.
હા, ઘણી
ઈ
મફતમાં બહુ
ઉગી પડી વગર પાણી.
આને શું કહેવાય?
રાય શાકમાં નાખવા.
વગર પાણી અહીંયા ક્યાં પાણી જડે, તો એ ઉગી પડી. હાલો તો અને પંપ લઈ લો ને ફટાફટ જવા દઉં દવા છાંટવા.
જો
બપોર સુધી જેટલું છટાય એટલું રહી જાય બપોર પછી, બાકી આપણે હાઈન સુધી ખૂટાડવાની છે. આજ ઘરેથી થોડુંક થઈ ગયું છે મોરું, અટાણા તો વાગી ગયા છે 11, 10:30 11 જેવું.
11 ને કેટલી?
એ ખબર નથી, એડજસ્ટ જોયું નથી, પણ 11 જેવું થયું છે એમ અટકર એવી છે. 11માં 5-10ની વાર,
11 ને 11.
11 ને 11. હાલો તો 11 ને 11 થઈ ગઈ છે. અને હવે જવા દઈએ આપણે, 5-7 પંપ સાટી આવીને પછી પાછા હે ને બપોરા કરીને પાછા ડાયરેક્ટ આજ વરગ.
હા ને અમે કાંઈ કા ફટાફટ ભેહું કરી લઈએ.
હા
ઓલી હાઠીને થોડોક સુરો ઉકેડામાં નાખી દઈએ.
અને હું ફોનમાં જોઈ લઉં.
હા, તું તો ફોનમાં જ જોઈ લેજે.
ટીંકો જે હોના વીટી ઇનામમાં લઈ.
એપલની બનાવી છે એમાં ટિંકુ.
A for apple, B for ball.
હાલો તો હવે કાંઈ કાંઈ જવા દઉં, પંપ અહીં ચાર્જિંગમાં પડ્યો છે, કાઢી લઉં જાય અને પછી મંડી છાંટવા. અને કઈ છાંટવાની છે ને આપણે હવે અહીંયા જઈને જોઉં, તમને બતાવ્યું. થીપ્સને એવું વધારે છે એટલે થીપ્સની છે ને બાકી તો ખાતર છે ને એમ 45 છે. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા કરી નાખો. હાલો સબસ્ક્રાઈબર.
પાણી છે ને કે આ હિંગલો લેતા જજો.
હા અહીંયા હે, લેતો જાય પાણી પહેલાં હો ભાઈ, લેતું જવાનું. હાલો તો જો આપણે આવી ગયા દવા છાંટવા. અને જો આ હે ત્રણ, આ એમ 45 આપણે વધારે લીધો 2 કિલો, પણ 2 કિલો છાંટવાનો નથી, 1.5 કિલો જેવું છાંટવું, થોડો ઘાટેરો થઈ જાય ને તો. અને આ હે ને જો આમાં નાખ્યું હે ડોલમાં, આવું ઘાટું કારું રગડું હે આ, એ તો ખાલી કરી નાખ્યું હે. બાકી આ બે ચિપ્સ ને એવું દેખાય છે તે કીધું એ થઈ જાય એમ. હાલો તો કાંઈક આ રગડું કરી લઉં પછી મંડું છાંટવા, એટલે બપોર થાય તા કંઈક સટાઈ જાય ઠાવકેરા પંપ. હાલો તો જો ટાંકો કરી નાખ્યો અમે ખાલી. જો ઓલો આવ્યો ને એટલે એ ભાઈ પાછું વળીને જો આમ દેખાય મોઢું, જો આ ભાઈ આ હાલો દવા છાંટવા બરકે. જો એક પંપ અહીં પડ્યો, એક ઈવડો એ લઈને જાય છે અને એક અહીં પડ્યો. ત્રણ પંપ ચાલુ કર્યા ભાઈ, તો ટાંકો જોઈ લ્યો તરીએ વયો ગયો. અને જો લાઈન પાછી રાખી દીધી છે. અને અટાણામાં દિવસનો ફૂલ કાફે તો ઉપાધિ નથી. કાકાના છોકરોની બે દવા છાંટે છે, એને જાવડા ઓલો જાય તી ઓલો ગયો મોટર ચાલુ કરવા, અને હું આ લાઈન રાખીને ઊભો હું. મોટર ચાલુ કરી છે એટલે હમણાં ટાંકો ભર લઈ પછી પાછા ત્રણે ત્રણ વર્ગી જાય. એની હમણાં બપોરા કરીને જો ચાલુ કરી છે દવા છાંટવાની, ઓલી બાજુ છાંટતા આવે છે. અને મારે વાં સુધી છટાણી છે, ઓલું ઘાટું જીરું દેખાય ને ત્યાં સુધી આ બધી છાંટી દીધી છે. તે ટાંકો થઈ ગયો ખાલી. અને હવે હમણાં પાછો ભર લઈને પછી પાસે મંડી છાંટવા. દવાને રગડું જો પડ્યું, હજી થોડુંક ઓછું કર્યું, હજી જાજુ નથી થયું. હાલો તો મોટર ચાલુ કરી દીધી એની, હમણાં ફોન આવ્યો હતો. આમાં પાણી આવે ને એટલે ભરાઈ જાય. તમે કીધું અહીંયા મોટર ચાલુ કરી દીધી, પાણી કાં ના આવ્યું ભાઈ? એને સક્શન બહુ લાંબુ છે અમારે. હે જો આમ આઘે પલાથી પાણી આવે ને, જોલા લીમડા પાસે મકાન દેખાય ને, એની ઓલી બાજુથી પાણી આવે, એટલે ત્યાંથી અહીં પૂગે ને એટલે વાર લાગે. એટલે હમણાં આવી જાય ફટાફટ પાણીને ભરી લઉં, પછી પાછી મંડી છાંટવા. હાલો જો હજી તો કુંડી ભરાણી નથી, એટલે કુંડી એટલે ટાંકો જો હજી ખાલે ખાલી છે. આવડો આ પંપ છાંટીને આવતો રહ્યો, પણ આમાં પાણી ના આવ્યું. પાણી ક્યાંથી આવે ભાઈ? મોટરમાં કંઈક વાંધો થઈ ગયો, અટાણે ગાયે ચડાવી એવું લાગે છે. મોટર ઉપડતી નથી એટલે પાણી હજી આવ્યું નથી. હમણાં પાછો ફોન કર્યો, માટે અમારે જો પંપે ખાલી કરીને પૂગી ગયો પાછો. કઈ દવા છાંટેલો
પાવડર હે.
આમાં હે કોથરીમ? આપણે જોઈ લઈ નવી રાહીથી હવે એ તો કરીશું.
પોલીસ.
પોલીસ થીપ્સની હે ભાઈ. અરે વાહ, આ તો ભાઈ ફ્રૂટ સાથે ખાવા હોય તો આવી જાવ કોઈને. દ્રાક્ષ ને ભાઈ ભાઈ સીપડી ને કાકડી ને બટાટા ને ખારક ને જોઈ લ્યો.
કાકડી બટાકા બધું ભેગું.
જીરું પછી હાથમાં રહ્યો.
અરે
એક આ હે સ્કેન કેવી, બહુ ઇંગ્લિશ વાંચતા નથી આવડતું આપણે, પણ જોઈ લેજો. આ ત્રણ દવા છાંટે, ત્રણ જ છાંટો ને, આ ત્રણ દવા મારે છે ભાઈ. અને આપણી તો કઈ છે એ તો બધાને ખબર, તમને દેખાડી દીધી છે. અને અમારા મોટરમાં થયો છે કંઈક લોસો, જો અહીંયા હજી લાઈન રાખી, હજી પાણી આવ્યું નથી. પાછો હમણાં ફોન કર્યો હતો, મોટર કે ઉપડતી નથી, એટલે હવે ધંધે લાગી.
લાગે કે પૂરી રીતે લાગે.
હા એ જો હાલો ફોન આવ્યો છે, જરીક વિડીયો બંધ કરી દઉં, વાત કરી લઉં શું થયું.
હાલો આવજો માટી. હાલો જો અહીં ભૂકાન ઢેગલો આડો આવી ગયો, તમને દેખાવા માંડ્યો. કેમ કે વાંધો અમારી મોટર ઉપડી નહીં, હું વાંધો હોય જે રહ્યું ભૂંગળું એમને એમ સડાવેલ રાખી દીધું. આ માટી છે ને અમારે અહીંયા ભરવા આવ્યો પછી પંપ. અને હે ને અમે જ્યાં પૈઠું બધું એની અહીં લઈ આવ્યા ડોલ, હું ડોલ અહીં લઈ આવ્યો ને પંપ અહીં ઘોડી, અહીંયા તો ઘોડી બોડીની સુવિધા સારી હો ભાઈ, જોઈ લ્યો ટેબલ.
એ મોટા આપવાનું
હા ટાંકો જબરો અને આખો તૈયાર માથે ભરેલ આવ્યો જો સીધે હે ને હવે સાટવાનું જ છે ને. હવે અમે બે પંપ લઈ આવ્યા.
દુવા જો આજ મોટા આપવાનો ટાંકો ભરેલો હતો, નકર બધે દવા વગર.
હા દુઆ એ સાચી વાત છે, દેવી જો મારા મોટા આપણને, કેમ કે એને ખબર હતી કે આ રમેશની એની મોટર ખોટવા હે ને તે આપણે ટાંકો ભરી અમારે ટાંકો ભરીને રાખી કે
હાલ વારો કાયમ આવશે. હા, પાછો દિનેશભાઈ ને હમણાં દવા છાંટીને પાછો ભરી લીધી.
હા કાલે જ છાંટી ને પાછો એને હારી હાંજે ભર્યો છે ટાંકો ફૂલ, એને ભરેલો છે કમ્પ્લેટ. એટલે આપણે હવે
હવે જો ઈ બે પંપ લઈને બે બાપ દીકરો આવે ને તો 100 પંપ થાય.
તો સ થઈ જાય. જો અમારે બે થઈ ગયા, આજ બખેડાઈ ગયા ને તે અમે હવે બે પંપ હાંકશી. અને ઓલા અમારા કાકાની બે જણા સાટે છે, એક ઓલો ભાઈ હમણાં હતો એને કીધો છે દાડીએ, અને એક મારા કાકાનો છોકરો, એટલે એ બે સાટશી અને અમે બે સાટશી. એટલે અમારે તો હવે જાજા નથી, સટાઈ જાય ટાંકો મોટો.
હાલો હવે હા ચા પાણી પી લે.
અને ચા પાણી આવી ગયા છે, ચા પાણી પી લઈને કોઈને પીવા હોય તો આવી જાઓ. હવે ઓલા બે છે ને પંપ ખાલી કરીને આવે ને ત્યાં એ બે હાટું રાખી દે અહીંયા, અને અમે તો પી લઈ તા. ઓલો હવે મોટરમાં હજી આવ્યો નથી, કંઈક હમું કરતો હોય, શું કરતો હોય ભગવાન જાણે. અને આમાં ટિંકુબેન બેસી ગયા મોબાઈલ લઈને જો.
તો પાણી પીવું છે?
હા પાણી પીવું જો. હો બે પંપ સાટી નાખ્યા આવીને.
બપોર પેલા તો મલક નથી છાંટ્યા જઈને,
બપોર પેલા જ ઘણા સાટી નાખ્યા ને અટાણે આવીને.
એટલા સાઈટા ને મારે આજ પંપ લઈને ધક્કો થયો. હાલ્યો
હા હાલો ચા પીવું હોય તો કોઈને આવી જાવ.
એમાં એક એન ભાઈબંધ છે અહીંયા, તે વાતો કરવા આવી ગયો કા
ક્યાં? તે બેહાઈ ગયું વધારે ભાઈ, બીજો કઈ વાંધો ન થયો
તે બપોરના આવ્યા તો મને એમ થતું દવા સાટે દવા સાટે. બપોરે આવીને પૂછ્યું ને કે એક પંપ સાઈડ.
કઈ નહીં ભાઈ. ચાર પંપ સાઈટે હમણાં વર્ગી તમને દેખાડે ક્યાંથી સાટવાની બાકી છે. એટલે તમે ત્રણ પંપની ખોટ આવી, ઓલો ભાઈ બંધ આવી ગયો હતો ને તે બેસી ગયા હતા, બીજો કઈ વાંધો ન થાય. વાલો હવે હે ને સાપીને હમણાં એ બે ત્રણ પંપ સટાવીએ ને એટલે સટાઈ જાય. કેમ કે આપણે તમને ખબર હોય તો હું કહેતો હતો કાલના કે પરમદીન વીડીએમ ચણામાં હાથી હાંકવા જવાનું, એ રહી ગયું હે ભાઈ અહીંયા હાંકવાનું. એટલે આજ છે ને કાલ સવારે અહીંયા જવું જ જોઈએ, એટલે આજ ખેંચ કરીને સાટી લેવી જો.
જો આ ટેકનોલોજી કે સાની કેટલી ગરમ હે ને તે ધૂળમાં રાખું એટલે બીજા બેકને પીવું
ઓલા બે પંપ ખાલી કરીને આવે ને તો ત્યાં સુધી ગરમ રહી.
તો એ ગરમ ને ગરમ રે.
હા આ ટેકનોલોજી ભાઈ. હાલો વાતું નથી કરવી ને મંડું સાટવા દવા ચા પીને પીવું હોય તો આવી જાવ, જો વાટકીમાં નખાઈ ગયું.
હાલો જો દવા છાંટીને આવી ગયા હું ને જે અમાર લંગડી ભાઈ બે. અને આમાં ટિંકુબેન છે ને ઓળકીને જો ખાણ મૂકે ને ઘૂમરા મારે. જો બે મૂકી દે, ખાલે ખાલી ઘૂમરા મારે, દઈ દે લિયો. આ લંગડી ભાઈને દે, એ મૂકી દે,
એ ચાલો મૂકી જો, મૂકી દે.
લાય મૂકી દે.
વાહ,
કઈ ના કર્યું ને જોજી,
મન મન ડાઈ ડાઈ કરવા દે માં.
એને તો નથી મારતો ઈ, એનાથી બીતી નથી જો ટીલાળાથી.
મારું દીકુ હે દીકુ વાન ખવડાવતી.
હા આપણે હે ને દવા બધી સટાઈ ગઈ છે, બે જણા થયા ને તે સટાઈ ગઈ, નકર રહી જાત. અને
ને પાછા ઓલા વાતુડા ભાઈ એમ હારા. જો અમે દવા સાટ લીધી ને ત્યાં ફોન આવ્યો ઈ કે હવે અહીંયા રહેજો, હું ચા લઈને આવું.
ચા પાયો અમને અટાણે. જો અમે છેલ્લા પંપ સાટીને અહીંયા આવતા હતા ને,
જાઓ જાઓ, એ જો જો
અમે થાયકા હતા ને દેવાભાઈ સાલી આવ્યા હતી, વાટકો વાટકો પી ગયા.
એ કે સા લઈને, એ કે સા બનાવ્યો લઈને આવું, કીધું હાલ હાલ, તો દવા સટાઈ ગઈ.
એ જાઓ, આ વિડિયો વાળા જાઓ, આ બાડા જો
હવે એને ખબર પડી ગઈ.
નાખી
ઘરે આવ્યા છે મહેમાન,
હા અને મેળો મેળ થઈ ગયો, દવા છાંટ લીધી ને ત્યાં ઘરેથી ફોન આવ્યો કે મહેમાન આવ્યા છે, આવતા રહ્યો. તો હવે કીધું અમે દવા છટાઈ ગઈ છે.
બેઠી નુરા મેમ.
એ પછી દેવાભાઈનો પીધો સા અને હવે ઘરે આવી ગયા છે મહેમાનથી. જો એટલે ભૂરી તો દોવાઈ ગઈ અમારે, જો લોહીયું પડ્યું અહીંયા. ને હવે પછી છે ને દોઈને જવા દે ઘરે.
અને બે નાના મહેમાન આવ્યા.
બે નાના મહેમાન આવ્યા, વિડીયોમાં
નાના મહેમાન આવ્યા.
એ નામ કહું ના, એ નામ કહું ભવ્ય અને આનંદ.
તમને દેખાડીએ હું વિડીયો કેને, ભવ્ય ને આનંદ બે અમારા મહેમાન આવ્યા જીનકા જીનકા કા, તો એ ઘરે જઈને આપણે બતાવીશું. હાલો તો હવે હે ને,
આ બે ભાઈ જુડવા છે એવા કા.
કયું ના આવી ગયા,
હા
કયું ના આવી ગયા તા.
ટિંકુબેન ને હવે ઘરે જવાની આવી છે, આવી કે નહીં?
કઈ કહાની થાય.
હાલો તો જો દોઈ લઈને પછી જવા દે ઘરે ફટાફટ મારીએ.
<laughs>